હલ હલ વગાડો વગાડો. ઓહો એ ટાઈમ બદલાયો પણ પટેલ હજી એના એ જ છે. એ ટાઈમ બદલાયો પણ પટેલ હજી એના એ જ છે. આ પાછલી ચરનો શિયો એમ ફરે છે, ખોટા સિનેમા ફરે, છોડેલા ઘૂંટ ચોય ના જાય કે હરી એના એ જ છે. એ ટાઈમ બદલાયો પણ પટેલ હજી એના એ જ છે. વાહ મારું યુએસએ વાહ. જય બજરંગબલી, જય શ્રી રામ. વાહ મારું ધનાલી વાહ. એ જય ધનાલી હનુમાન દાદા.
હા, મારું રાધે ઇવેન્ટ. હા, ગરબાની શુભ શરૂઆત થઈ ગઈ છે, તો દરેક બહેનો, દીકરીઓ, અમારા ભાઈઓ, દરેકને નમ્ર વિનંતી કે ઝડપથી આપ ગરબાની લાઈનમાં જોડાઈ જજો. આપણા લોકલાડીલા એવા માનસીબેન કુમાવત મોજ કરવા માટે આવી ગયા છે, તો દરેક બહેનો, દીકરીઓ, ભાઈઓ, દરેકને અમારી નમ્ર વિનંતી કે આપ ઝડપથી ગરબાની લાઈનમાં જોડાઈ જાઓ. જાઓ.
હલ હલ. અને ભાઈ ધનાલી હનુમાન દાદાનો જોરદાર અવસર હોય, અમારા ભાવેશભાઈ પટેલના આમંત્રણનું માન આપીને અહીંયા પધાર્યા હોય. હવે જોરદાર મોજ હોય ત્યારે. જય હો.
જય જય ધનાલિયા હનુમાન.
જય શ્રી રામ. હે દુઃખ ભંજન મારુતિ નંદન, હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી બારંબાર, પવન સુત વિનતી બારંબાર. હે દુઃખ ભંજન મારુતિ નંદન, હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી.